વિજાપુર રાવતવાસના યુવકના મોતને મામલે સાતમાંથી પાંચને પોલીસે ઝડપી પાડ્યા. વિજાપુર રાવતવાસમાં ઉત્તરાયણ પર્વમાં થયેલ ઝઘડામાં રાવતવાસના યુવકનું અમદાવાદ સિવિલ ખાતે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેના મામલે પોલીસ મથકે સાત ઇસમો સામે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે તે સમયે આરોપીઓની કોઈ ધરપકડની કાર્યવાહી નહીં કરતા રાવત સેનના સમાજના લોકોમાં રોષ ઊભો થયો હતો, જેને પગલે પોલીસ સક્રિય થઈ ફરતા સાત આરોપીઓને પકડવા પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જેમાં પોલીસે જુદા જુદા સ્થળો ઉપર છુપાયેલા પાંચ આરોપીઓને શોધીને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં અશોક બળદેવભાઈ રાવળ, પ્રકાશ કિરણ રાવળ, પૂનમ વિઠ્ઠલભાઈ રાવળ અને વિશાલ રાવળ તેમજ આકાશ કિરણભાઈ રાવળ સહિત પોલીસે પાંચને ઝડપી પાડી કાયદેસરની જાપ્તા હેઠળ મૂકવાની કાર્યવાહી હાથ ધરી છે. જોકે સાત પૈકીના બે આરોપીઓ, જેમાં ચેતન અમૃતભાઈ રાવળ અને વિજય વિઠ્ઠલભાઈ રાવળને ઝડપી પાડવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુ સમાચારો માટે અમારા ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. રિપોર્ટર મુજક્કીર બુખારી, વિજાપુર.
Sabarkantha News 24ને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. સોએબ સૈયદ, સાબરકાંઠા.